આજે સંસદમાં રજૂ કરવામાં આવેલા બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે માછીમાર સમુદાય માટે કરેલા પ્રયાસો પ્રશંસનીય છે. ગુજરાતના ગીર સોમનાથના જિલ્લાના કરોડો રૂપિયાના ખર્ચે અનેક બંદરો વિકાસવામાં આવી રહ્યા છે અને ત્યારે આ મંત્રાલય શરૂ કરવાનો મુદ્દો પછી પણ માછીમાર સમાજ દ્વારા મહત્વનો ગણવામાં આવી રહ્યો છે. અને ત્યારે ખાસ વાત કરીએ તો માછીમારો વેરાવળ બંદરના ફેઝ ટુના પ્રશ્નને લઈને કંઈક અંશે નારાજ જોવા મળી રહ્યા છે અને તેમની માંગ છે કે અહીં નવું બંદર બનાવવામાં આવે. આજે સંસદમાં રજૂ કરવામાં આવેલા બજેટ નાણાં મંત્રી નિર્મલા સીતારમણે માછીમાર સમુદાય માટે કરાયેલા પ્રયાસો પ્રશંસનીય છે. ગુજરાતના ગીર સોમનાથ જિલ્લામાં કરોડો રૂપિયાના ખર્ચે અનેક બંદરો વિકાસવામાં આવી રહ્યા છે. માછીમારો માટે અલગ મંત્રાલય શરૂ કરાયાનો મુદ્દો માછીમાર સમાજ દ્વારા મહત્વનો ગણાવવામાં આવ્યો છે, પરંતુ અહીંના માછીમારો વેરાવળ બંદરના ફેઝ ટુના પ્રશ્નને લઈને કંઈક અંશે નારાજ જોવા મળી રહ્યા છે અને તેમની માંગ છે કે અહીં નવું બંદર બનાવવામાં આવે.
આજે કેન્દ્ર સરકાર દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેમાં માછીમાર સમુદાય માટે એક પર્સનલી મંત્રાલય બનાવવાની ઘોષણા કરવામાં આવી છે. આ બાબતે આપણે સ્થાનિક માછીમારોને પૂછીએ શું છે તેમનો અભિપ્રાય.
અ, સરકારે પાછી ફરી એક વખત જાહેરાત કરી છે કે અમે અલગ સ્વતંત્ર માછીમાર માટે અ, એક નવું મંત્રાલય જાહેર કરશું. એ જાહેરાત એ લોકોએ દસ વર્ષ પહેલાં પણ કરી હતી, પણ દસ વર્ષમાં આજ સુધી સ્વતંત્ર મંત્રાલય આપ્યું નહીં. હવે પાછું ફરીથી જે ઇલેક્શન આવી રહ્યું છે તો ફરીથી જાહેરાત કરી છે. પણ જો એ લોકો સ્વતંત્ર મંત્રાલય માછીમારો માટે હકીકતમાં બનાવે તો એ સારું જ છે માછીમારો માટે, કે અમને જે સરકારની જે યોજનાઓ છે એનો સીધો લાભ પહોંચી શકે. બજેટનું જે એલોકેશન છે, જે બજેટ જે જેના પૈસા જેનું જે એલોકેશન છે એ પણ અ, માછીમારોને સરળતાથી મળી જાય. તો એ જો એ લોકો અલગ મંત્રાલય બનાવતા હોય તો એ અમે એને અ, આવકારીએ છીએ.
અન્ય એક માછીમાર આપણી સાથે જોડાયેલા છે, એમને પૂછીએ તે શું પ્રતિક્રિયા આપે છે.
સરકારે સ્વતંત્ર મંત્રાલયની જાહેરાત કરી એ સારી વાત છે ને એ લાગુ થવું જોઈએ. ઘણા વર્ષોથી સરકાર કહે છે કે સ્વતંત્ર મંત્રાલય આપશું, પણ આ વખતે બજેટમાં લીધું એ બહુ સારી વાત છે સરકાર તરફથી. પણ મારે સરકારને ધ્યાને દોરવું છે કે ભાઈ, આ સ્વતંત્ર મંત્રાલય બને પછી એક કાયદો અને નિયમ બને કે માછી નાના માછીમારોને પૂરતો ભાવ મળે, કારણ કે ભાવના કારણે માછીમારોનું માછીમારોના જે મચ્છીનો ધંધો છે ને એ ખતમ થતો જાય છે. એટલે કાયદો અને નિયમ બને કે પૂરતો ભાવ દરેક દર વર્ષે જ્યારે એક બજેટ આવે ત્યારે એક લીગલી લીગલી કે કાયદો કાયદો ગણો કે નિયમ ગણો, એવું રીતના થવું જોઈએ કે માછીમારોને ભાવ મળે અને એનાથી છે ને માછીમારનું બિઝનેસ છે ને જીવિત રહે.
હાલ ગીર સોમનાથમાં માછીમારોની પરિસ્થિતિ શું છે?
હાલ તો માછીમારની પરિસ્થિતિ, પહેલાં આઠ મહિના ધંધો ચાલતો, હવે ત્રણ ચાર મહિના જ ધંધો બંધ છે. અત્યારે તમે જુઓ તો બોટો બધી લાંગરેલી જ છે, દસ ટકા માન બોટો ચાલુ છે, એવી હાલત થઈ ગઈ છે.
એનું કારણ શું છે કે આજે માછીમારો દિવસે દિવસે બોટ વહેલી બંધ કરતા જાય છે?
કારણ સરકારના નિયમો નિયમો ઘણા આવે છે અને એમાં કોઈ વિરોધ નથી કરતો. અને બીજું કે ડીઝલ ડીઝલનો ભાવ એટલો એટલો વધારે છે કે પોસાતું નથી બોટોવાળાને, અને બીજું કે ભાવ નથી મળતો મચ્છીનો અને મચ્છી પણ ઓછી આવે છે.
સ્થાનિક માછીમારોમાં એક બાજુ બજેટને લઈને ખુશી છે, તો બીજી બાજુ સ્થાનિક માછીમારો જે ડીઝલના ભાવ છે, સ્થાનિક માછીમારોને મચ્છીના ભાવ પૂરતા નથી મળતા, તેને લઈને પણ તે લોકો કેન્દ્ર સરકારને ગુહાર લગાવી રહ્યા છે કે સ્વતંત્ર મંત્રાલય બન્યા પછી સ્થાનિક માછીમારોને પૂરતા ભાવ મળે તેના માટે નિયમો બનાવવામાં આવે, તો જેથી કરીને સ્થાનિક માછીમારો છે તે પાયમાલ થતા બંધ થાય. ચેતન અપરનાથી, Indianews, ગીર સોમનાથ.